નિર્દોષ ભોળા લોકોને હોસ્પિટલ બોલાવી તેમના હૃદયની ચીરફાડ કરી આયુષ્યમાન કાર્ડના નામે સરકાર પાસેથી લાખોથી કરોડો રૂપિયા વસૂલતી આ ખ્યાતિ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલના રાક્ષસ જેવા ડોક્ટર, સંચાલકો અને માલિકોના વિરુદ્ધમાં અંતે કડી પોલીસ સ્ટેશનમાં અને અમદાવાદ પોલીસ સ્ટેશનમાં ગુના દાખલ થઈ ગયા છે. કુલ ત્રણ ફરિયાદ દાખલ થઈ છે. કેવી રીતે તપાસ તેની થશે અને કોણ કોણ તેના આરોપી છે તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. આ રાજ્યના અનેક ગામડાઓની વાત કરો કે અનેક શહેરોની વાત કરો, ત્યાં સંસ્થાઓ કે ગ્રામજનોના સહયોગથી ફ્રી medical checkup કેમ્પ યોજાતા હોય છે. પરંતુ આ જ રાજ્યમાં જે હોસ્પિટલો ખોલીને બેઠા છે, જેઓનો હેતુ કેવળ અને કેવળ રૂપિયા બનાવવાનો છે અને લોકોની જિંદગી સાથે રમત રમવાનો છે, તેમના દિવસે ને દિવસે હવે પર્દાફાશ થઈ રહ્યા છે. કડી તાલુકામાં ફ્રી મેડિકલ કેમ્પના નામે દર્દીઓને અમદાવાદની હોસ્પિટલમાં લાવવામાં આવતા હતા અને તેમના હૃદયની ચીરફાડ કરી સરકાર પાસેથી આયુષ્યમાન કાર્ડના નામે લાખોથી કરોડો રૂપિયા વસૂલતી આ ખ્યાતિ હોસ્પિટલ અને તેના કારનામા હવે બહાર આવી ચૂક્યા છે અને રાજ્ય સરકારે પણ તપાસ કમિટી નિમી છે અને અંતે આ રાક્ષસો જેવા ડોક્ટર, સંચાલક અને માલિકોના વિરુદ્ધ ગુના દાખલ થઈ ગયા છે. કડી પોલીસ સ્ટેશનમાં બે ગુના દાખલ થયા છે, જેમાંથી નાગરભાઈ જે મૃતક હતા તેમનો પુત્ર પ્રવીણભાઈ પોતે ફરિયાદી બન્યો છે. જ્યારે બીજી ફરિયાદ છે જેમાં મહેશભાઈ બારોટ મૃત્યુ પામ્યા હતા, તેમના ભાઈ જયરામભાઈ ફરિયાદી બન્યા છે. આ આ બંને ફરિયાદો કડી પોલીસ સ્ટેશનમાં દાખલ થઈ છે. તેમના જો આરોપીઓની વાત કરીએ તો સૌથી પહેલો જે આરોપી છે જેનું નામ છે ડોક્ટર પ્રશાંત વજીરાણી, જેણે આ સાતે સાત ઓપરેશન કર્યા હતા અને જેમાંથી બે વ્યક્તિ મૃત્યુ પામ્યા છે. બીજો વ્યક્તિ છે પટેલ કાર્તિક જસુભાઈ, આ ખ્યાતિ જે ગ્રુપ છે તેના સાથે સંકળાયેલો વ્યક્તિ હોવાનું હાલ સામે આવી રહ્યું છે. ત્રીજું નામ છે સંજય મુળુભાઈ પટોડિયા. ચોથું નામ છે રાજપૂત ચિરાગ હીરાસિંહ, આ હોસ્પિટલનો સીઈઓ હોવાનું હાલ કહેવાય રહ્યું છે. પાંચમું નામ છે રાજશ્રી પ્રદીપ કોઠારી. આ પાંચે પાંચ વિરુદ્ધ કડી પોલીસ સ્ટેશનમાં બે ગુના દાખલ થયા છે અને ત્રીજી ફરિયાદ છે જેમાં રાજ્ય સરકાર પોતે ફરિયાદી બની છે તે વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનમાં દાખલ થઈ છે. કડી પોલીસ સ્ટેશનમાં જે બે ફરિયાદ દાખલ થઈ છે તે ટ્રાન્સફર કરવામાં આવશે અને તેની તપાસ પણ આ વસ્ત્રાપુર પોલીસ કરવાની છે. આ રાક્ષસો, આ હેવાનો ગામડામાં કેમ્પનું આયોજન કરતા હતા. ગ્રામજનો જે ભોળા હતા, જે કેવળ તેમનું medical checkup કરાવવા જતા હતા, તેમને ભોળવી આ હોસ્પિટલના માલિકો, સંચાલકો અને ડોક્ટરો તે ગામમાં લક્ઝરી મોકલતા હતા અને આ પેશન્ટો જેમને કોઈ તકલીફ નથી તેમને ઓપરેશન કરી સરકાર પાસેથી આ મા કાર્ડ કહો કે આયુષ્યમાન કાર્ડ કહો તેના નામે સરકાર પાસેથી લાખોથી કરોડો રૂપિયા વસૂલ કરી દેતા હતા. આ પ્રશાંત વજીરાણી જે ડોક્ટર હતો તેની પોલીસે ધરપકડ કરી દીધી છે અને સૂત્રો જણાવી રહ્યા છે તે મુજબ આજે તેને કોર્ટમાં રજૂ કર્યા બાદ પોલીસ તેના ચૌદ દિવસના રિમાન્ડ પણ માંગશે. જો પોલીસ તેમની પૂછપરછ કરવાની જે આગવી ઢબ છે તેમાં જો પૂછપરછ કરશે તો પ્રશાંત વજીરાણી અનેક વટાણા વેરી દેશે અને ભૂતકાળમાં કરેલા કારનામા છે તે પણ ખોલી દે તો પણ નવાઈ નહીં. રાજ્ય સરકાર પણ સૂત્રો જણાવી રહ્યા છે તે મુજબ આ હોસ્પિટલને લઈને આ પીએમજેવાય કાર્ડમાં જે પ્રકારે રૂપિયા પડાવવાના ધંધા ખાનગી હોસ્પિટલો કરી રહી છે તેને લઈને પણ આવનારા સમયમાં કોઈ કડક કાયદો બનાવે તો પણ નવાઈ નહીં. નવજીવન ન્યૂઝમાં કેવળ તમને પડદા પાછળની વાતો અને કહાનીઓ જ સાંભળવા મળશે. જો આ ચેનલને હજી સુધી આપે સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઇબ અને શેર કરી દેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.